સુરતના વરાછા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પાંચ સપ્ટેમ્બરે થયેલી બવાલનો વીડિયો સામે આવ્યો છે. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે થયેલી મારામારી જોવા મળે છે. આ ઘટના ગણેશ મહોત્સવ દરમિયાન બની હતી અને હવે તેના વીડિયો વાયરલ થયા છે. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને તેમના સાથે રહેલા યુવકો પર પોલીસ લાકડીઓ વરસાવતી જોવા મળી છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવ્યું હતું. ઘટના બાદ લાઠીચાર્જનો વીડિયો વાયરલ થતાં સમગ્ર મામલો ફરી ચર્ચામાં આવ્યો છે. વિડીયોમાં એક પોલીસકર્મી અલ્પેશ કથિરિયાને ધક્કો મારીને મોં સામે આંગળી છીંધીને કહે છે કે તું તારો અવાજ નીચે રાખજે. સામે અલ્પેશ કહે છે બધું રહેશે. ત્યાર પછી મામલો શાંત પડતા પોલીસકર્મી કહે છે લઈ જાઓ ગાડીઓમાં, એકેય જાય નહીં. ત્યાર પછી એક પોલીસકર્મી અલ્પેશને પાછળથી પકડે છે એટલે અલ્પેશ તેને આગળ નીકળ કહેતો હોય તે રીતે આંગળી ચીંધે છે. હાલ ભાગ, તુકારાવાળી તારી પાસે રાખજે, તું કોણ મને કહેવા વાળો. આ દરમિયાન પોલીસ કથિરિયાનો કોલર પકડે છે એટલે તે કહે છે કે કોલર મૂકી દો, પહેલાં કોલર મૂકી દો અને ત્યારબાદ પોલીસની ગાડીમાં અલ્પેશ કથિરિયા સહિતના યુવકોને લઈ જવામાં આવે છે. આ અંગે મીડિયા સાથે વાત કરતા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે કે આ અંગે હું કંઈ કહેવા માંગતો નથી, સમાધાન થઈ ગયું છે, હવે ગમે તેટલું પૂછો તો પણ નો કોમેન્ટ. આ વાત હવે પૂરી થઈ ગઈ છે, બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું છે, હવે વિશે મારે કંઈ કહેવું નથી. આ સમગ્ર મામલે ડીસીપી એલ એ ઝાલા જણાવે છે કે સમગ્ર મામલાની તપાસના આદેશ એલ ડિવિઝનના પોલીસને સોંપવામાં આવી છે. તપાસ અહેવાલ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને બંને પક્ષો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી, નિયંત્રણમાં લેવા માટે પોલીસ ત્યાં પહોંચી. કોઈપણ પક્ષ તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી ન હતી, એટલે એવું જાણવા મળ્યું છે કે તેમનું આંતરિક સમાધાન થઈ ગયું છે. આ મુદ્દો બીચકાયો અને બંને ગ્રુપના લોકો વચ્ચે બોલાચાલી બાદ ઘર્ષણની સ્થિતિ સર્જાઈ અંગે પોલીસે જાણકારી મળી. પોલીસ પહોંચી ત્યારે ઘર્ષણની સ્થિતિ જોઈને તેને હળવો લાઠીચાર્જ કર્યો હતો. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મામલો બીચકતા અલ્પેશ કથિરિયાએ લેખિતમાં માફી પણ માંગી છે. બીજી બાજુ સુદામા ગ્રુપના વિપુલ દેસાઈએ જણાવ્યું હતું કે સુદામા કા રાજા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે અલ્પેશ કથિરિયાને આરતી માટે આમંત્રણ આપ્યું હતું, અમે એમનું સન્માન પણ થઈ ચૂક્યું હતું, પરંતુ બીજા દિવસે સાહીઠથી વધુ મહેમાનો આવ્યા હતા. તે દિવસે અમે તેમને સ્ટેજ પર ચડાવી શક્યા નહોતો. એક દિવસ પહેલાં આરતી અને સન્માનનો કાર્યક્રમ થઈ ગયો હતો, પરંતુ તેમનું કહેવું હતું કે મને પણ સ્ટેજ ઉપર ચડાવો. અમે એમને સમજાવ્યું કે આ શક્ય નથી, ત્યારે વિવાદ સર્જાયો હતો. જોકે બંને વચ્ચે સમાધાન થઈ ચૂક્યું છે.